તો પાટણમાં સગીરાની આત્મહત્યાના કેસમાં નવો વળાંક સામે આવ્યો. આરોપી યુવક અને મૃતક સગીરા બંને એકબીજાના પ્રેમમાં હતા. આરોપી યુવકે મૃતક સગીરાને પ્રેમજાળમાં ફસાવી બાદમાં પરેશાન કરતો હોવાથી સગીરાએ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. સરસ્વતી તાલુકાના સુજનીપુર ગામમાં રહેતી પંદર વર્ષીય સગીરાએ થોડા દિવસ પહેલા આત્મહત્યા કરી હતી. આરોપ છે કે દીપક ચૌહાણ નામનો યુવક સગીરાને હેરાન પરેશાન કરતો. દીપક પરેશાન કરી રહ્યો હોવાની જાણ તેણે માતા પિતાને કરી, જેને લઈને તેના માતા પિતાએ દીપકને ઠપકો આપ્યો. તેમ છતાં દીપક સગીરાનો પીછો કરી તેને પરેશાન કરતો. દીપક ચૌહાણના ત્રાસથી કંટાળી સગીરાએ આત્મહત્યા કરી લીધી. સમગ્ર મામલે પોલીસે દીપક ચૌહાણની ધરપકડ કરી છે. આરોપીની પૂછપરછમાં પોલીસને જાણવા મળ્યું કે બંને વચ્ચે પ્રેમ સંબંધ જોવા મળ્યો. આરોપીએ સગીરાને પોતાના પ્રેમજાળમાં ફસાવી અને ત્યારબાદ હેરાન કરતો.
આ ગુનામાં હકીકત એવી છે કે આ સગીરની બાળા જ્યારે પાટણ શહેરમાં એ સ્કૂલે અને ટ્યુશને જતી ત્યારે આ જે કામનો આરોપી છે કે દીપક વિશાલભાઈ પરમાર, રહે ગુજરાત હાઉસિંગ બોર્ડ પાટણવાળો, એ સગીર વયની બાળાનો પીછો કરતો અને તેને એનો મોબાઈલ ફોન નંબર આપવાના બહાને પજવણી કરતો અને તેને માનસિક ત્રાસ આપી અને એને દુષ્પ્રેરણ કરતો અને આનાથી આ બાળા છે એ ડરી જઈ અને એને અંતે ગળે ફાંસો ખાતા એનું મૃત્યુ થતાં ગુનો દાખલ કરેલ છે. આજરોજ આરોપી દીપક વિશાલભાઈ પરમારની ધરપકડ કરવામાં આવેલ છે.
એ એમાં સુજનીપુરથી પાટણ અપડાઉન પોતાની પેલી ઇલેક્ટ્રિક વ્હીકલ લઈને કરતી હતી. એ દરમિયાન પાટણના ઈસમ દીપકભાઈ વિશાલભાઈ પરમાર એ આવતા જતા એમને હેરાન પરેશાન કરતા હતા, મોબાઈલ નંબર માગતા હતા અને ખોટી માગણીઓ કરતા હતા. આ બાબતે એમના બે બે જાણ કરતા અમને ખબર પડેલ તો એ એમના મા બાપને અમે ઠપકો આપેલ, પણ છતાં એ ના સુધારતા અમારે આજે આવા અસામાજિક સામાજિક તત્વોના કારણે અમારી એક દીકરી ખોવાનો વારો આવ્યો છે.